Radhe Radhe. જો આજે આપણે બનાવશું કાચા કેળાનું શાક. કાચા કેળાનું શાક અને રોટલી. જો આની છાલ સારી રીતે આપણે આખી કાઢી લેવાની છે કેળાની. હાલો, હવે આની છાલ ઉતારી લીધી છે આપણે. હવે એના સુધારી લેશું. આવી રીતે બે ભાગમાં કરી અને નાના નાના કટ કરી લઈ તો જલ્દીથી ચડી જાય. અને કાચી કેળાનું શાક તો બહુ જ પૌષ્ટિક અને શરીરના માટે એકદમ સારું. હાલો, આપણે કેળા સુધારી લીધી છે અને એક એમાં લીલું મરચું રાખી દેશું. હાલો, તો ગેસ ચાલુ કરી પેન મૂકી દઈ. તેલ રાખી દઈશું. તેલ થોડું વધારે રાખવાનું. તેલ ગરમ થઈ ગયું છે, એમાં રાઈ રાખશું. હાલો, રાઈ ફૂટી ગઈ છે. હવે એમાં જીરું રાખશું, લસણ રાખશું અને હિંગ રાખશું. બે ચાર લીમડાના પાન રાખશું. વઘાર તૈયાર થઈ ગયો છે. હવે આપણે કેળાના કટકા થોડીક વાર હલાવશો. પછી ઢાંકીને જ રાખશું આપણે. થોડીક વાર એમને એમ ચડી જાય પછી બધા મસાલા રાખી અને ઉતારી લેશું. હલો, તો આપણે જોઈ લઈ. જો એકદમ સરસ રીતે ચડી ગયું છે, છે ને?
મસ્ત એકદમ સરસ રીતે ચડી ગયું અને આમાં પાણી રાખવાની જરૂર ન હોય. અને હવે આપણે એમાં બધા મસાલા રાખશું, મરચાં રાખશું, આ હળદર અને ધાણા. હવે ઉપરથી આપણે લીલા ધાણા રાખી દઈશું. થોડું આપણે લીંબુ નાખશું. જો હવે સરસ રીતે મસ્ત શાક થઈ ગયું છે તૈયાર અને આપણે એને ઢાંકી અને ગેસ કરી રાખશું બંધ. આનું શાક આપણે થઈ ગયું છે. હવે બનાવશું રોટલી. હવે ઘી લગાવી લેશું એમાં. તો આપણે શાક થઈ ગયું તૈયાર અને થાળી પણ પીરસાઈ ગઈ છે. તો આ કેળાનું શાક, આ સલાડ, ગોળ, ચટણી અને રોટલી ને છાશ.